જાય, કોઈ મોડા જાય, પણ સર્વને આપણે તો જવાનું જ છે. તો જ્યારે મનુષ્ય પોતાનો દેહ છોડે છે ત્યારે ગરુડ પુરાણમાં એવું લખ્યું છે કે એનો દેહ છોડે છે જ્યારે એ વખતે એનો જીવ લઈને યમદૂતો જ્યાં જવાનું છે ને ત્યાં લઈ જાય છે પહેલા, અને પછી એને પાછો લાવવામાં આવે છે. એટલામાં તો એનો જે સબ છે એને આપણે અગ્નિદાહ આપી દીધેલો હોય છે, ત્યારે એ જીવ યમદૂતો સાથે આવે છે પાછો, અને પછી એ 12 દિવસ સુધી અહીંયા તે એ યમદૂતોને જીવને જોવા માટે કે તારા કેટલા છે અને તારા કેટલા નથી, તારું કોણ છે અને તારું કોણ નથી, તે જોવા માટે એ અહીંયા પૃથ્વી ઉપર લાવે છે. ત્યારે તે જુએ છે તો એને વાત કરવી હોય છે, પણ શું કરે, એનો દેહ તો ચિતામાં સળગી ગયેલો હોય છે. એ વાત કરવા માગતો હોય છે પણ એ આપણે સાંભળી પણ શકતા નથી, આપણે એને દેખી પણ શકતા નથી. આવું ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે. ત્યારે તે 12 દિવસ એ આપણા ઘરની આસપાસ ફર્યા જ કરે છે. અને જે 12મા દિવસે આપણે જે પિંડદાન કરીએ છીએ, એ પિંડદાન કર્યા પછી એ યમદૂતો એને જે જ્યાં આગળ જવાનું હોય છે ત્યાં આગળ તેને લઈ જાય છે. ત્યારે જે લોકો પિંડદાન નથી કરતા તો તેના આત્માને નથી જવું હતું તો પણ તેને ઘસડી ઘસડીને પણ લઈ જાય છે. એટલા માટે આપણે 12મા દિવસે જે પિંડદાન કરીએ છીએ, જે આપણે જમાડીએ છીએ, તે જમાડવા જોઈએ અને એ આત્માને શાંતિ મળે. અને જ્યારે આ દેહ જ્યારે હોય છે ત્યારે દેહની અંદરથી જ્યારે આ આત્મા નીકળી જાય છે ત્યારે એ આત્મા એના જ દેહને પૂછે છે, એના જ દેહને કહે છે. એના વિશેનું એક ભજન છે.
એ શાને કરે છે વિલાપ, એ શાને કરે છે વિલાપ કાયા રાણી, શાને કરે છે વિલાપ? તારે ને મારે કાંઈ નથી, એ જી તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે. એમ જીવ રાજા કહેશે. એ શાને કરે છે વિલાપ કાયા રાણી, શાને કરે છે વિલાપ રે. તારે ને મારે હવે કાંઈ નથી, એ જી તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે. એ જી એમ જીવ રાજા કહેશે જી. હવે પડેલી કાયા જીવને શું કહે છે તે સાંભળો. એ ઘણા દિવસનો ગરવાસ આપણો, ઘણા દિવસનો ગરવાસ રે. મૂકી ન જાઓ મને એકલી, એ જી મૂકી ન જાઓ મને એકલી, જીવરાજા રે. એ જી એમ કાયા રાણી કહેશે જી. એ મમતા મૂકી દે માયલી, હવે અંતરથી છોડી દે આસ રે. એ મમતા મૂકી દે માયલી, હવે અંતરથી છોડી દે ને આસ રે. રજા નથી મારા રામની, હવે રજા નથી મારા રામની કાયા રાણી રે. એમ જીવ રાજા કહેશે. એ અઘોરવનની મોય જીવ રાજા, અઘોરવનની મોય રે. મૂકીને જાઓ મને એકલી, હવે મૂકીને જાઓ મને એકલી, જીવરાજા રે. એમ કાયા રાણી કે છે. એ શાને કરો છો વિલાપ કાયા રાણી, શાને કરો છો વિલાપ રે? શાને કરો છો વિલાપ કાયા રાણી, શાને કરો છો વિલાપ રે? ઓ ચિંતાનો મુકામ આવ્યો, ઓ ચિંતાનો મુકામ આવ્યો, કાયા રાણી રે. એમ જીવ રાજા કહેશે. એ ક્યારે થશે, ક્યારે થશે મિલાપ આપણું, હવે ક્યારે થશે મિલાપ રે? વચન દઈને સીધાવજો, એ વચન દઈને સીધાવજો, એમ કાણ્યા રે. એમ કાયા રાણી કે છે. હતી ભાડૂતી વેલ કાયા રાણી, હતી ભાડૂતી વેલ રે. આ તો લેણ દેણના સંબંધ છે, આ તો લેણ દેણના સંબંધ છે. કાયા રાણી રે, એમ જીવ રાજા કે છે. એ દૂર નથી મુકામ આપણો, હવે દૂર નથી મુકામ રે. મને આટલે પહોંચાડીને સીધાવજો, મને આટલે પહોંચાડીને સીધાવજો જીવરાજા રે. એમ કાયા રાણી કહે છે. સાને કરે છે વિલાપ કાયા રાણી, સાને કરે છે વિલાપ રે. તારે ને મારે હવે કાંઈ નથી, તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે. એ જી જીવ રાજા કે છે. પણ તો લે.